Deesa શહેરમાં ગેરકાયદેસર દબાણદારો સામે પાલિકાએ કડક કાર્યવાહી હાથ ધરી. ડીસા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી ટ્રાફિક સમસ્યા માથાના દુખાવો સમાન બની ગઈ છે, ત્યારે ટ્રાફિક સમસ્યાને દૂર કરવા માટે ડીસા નગરપાલિકા એક્શન મોડમાં આવી છે અને શહેરના રાજમાર્ગો પર ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. ત્યારે ડીસા નગરપાલિકાએ પશુ બજાર વિસ્તાર, લાયન્સ હોલ રોડ અને ફુવારા સર્કલ સહિત જૂના બસ સ્ટેન્ડ વિસ્તારમાં ગેરકાયદેસર દબાણોનો સફાયો બોલાવ્યો હતો. પાલિકાની દબાણ શાખાના અધિકારી સહિત ટીમ દ્વારા અડચણરૂપ દબાણો દૂર કરી રોડ રસ્તાઓ પહોળા કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. શહેરમાં ગેરકાયદેસર દબાણોના કારણે રોડ રસ્તાઓ સાંકડા બની જતા રાહદારીઓ અને વાહન ચાલકો સહિત શહેરીજનો ભારે મુશ્કેલીમાં મુકાઈ રહ્યા હતા. ત્યારે પાલિકા પ્રમુખ સંગીતાબેન દવે અને ચીફ ઓફિસર ગૌરાંગ પટેલની સૂચના અને માર્ગદર્શન હેઠળ દબાણ શાખાના ચેરમેન ચાર્મીબેન વસંતભાઈ શાહને સાથે રાખીને દબાણ અધિકારી મનોજભાઈ પટેલ સહિત ટીમ દ્વારા સવારથી ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જ્યારે ડીસા શહેરમાં ટ્રાફિક સમસ્યાને દૂર કરવા માટે પાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, ત્યારે હવે ડીસા શહેર પોલીસ અને ટ્રાફિક પોલીસ પણ ટ્રાફિક સમસ્યાને દૂર કરવા માટે પાલિકા સાથે સંકલન કરી કાયમી ધોરણે ગેરકાયદેસર દબાણો દૂર કરી શહેરના રાજમાર્ગોના રોડ રસ્તાઓ ખુલ્લા કરવામાં આવે તેવી શહેરીજનો દ્વારા પણ માંગ કરવામાં આવી રહી છે. અહેવાલ દીપક પઢિયાર, STREET NEWS, Banaskantha, Deesa.